તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આપણે આવી ગયા છીએ પાછા ઘરે છીએ અત્યારે. હમણાં જવાનું છે સનેડો લઈને વાડીએ. એટલે એડમાં પીડ્યો સનેડો, કપાના કપા વેચવા ગયા છીએ. તો તમને દેખાડીશ વાટમાં કપા વેચવા ગયા છીએ ને સનેડો પડ્યો છે એડમાં. તો મળીએ વાટમાં જઈએ ત્યારે, બરોબર. તો દોસ્તો જુઓ તમે, હું એડ ઘરેથી નીકળી ગયો છું એડમાં જવા માટે કપા વેચવા, અને ભેંસ એની આવી ગઈ છે અત્યારમાં. અને જો તો જો દાંત કાઢે છે વાળી. પછી આપણે ટાવર અને ટાવર રોડેથી થતા જાય. જુઓ તમે રોડ હવેલી ચોકે પછી જૂના એડ થઈને પાળિયાદ રોડ થઈને ટક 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 પડ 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 પડ. અને ભાઈ જૂના એડ પાસેથી પહોંચી ગયા પાળિયાદ, અને પાળિયાદ રોડેથી પહોંચી ગયા એડ પાસે. જુઓ તમે, એડે સીધા અંદર ગેટમાં ગઈ એડ પાસેથી. તો દોસ્તો ફાઇનલી એડમાં પહોંચી ગયા છીએ. જો હું તમને દેખાડું ટેમ્પા, આમ જો લાઈન સમજીને. આ આપણો સિનેડો છે ઓછું ભરેલો એન્કર જો આમ. ને હું હવે મળીએ હમણાં ઘડીક રહીને આગળ હું કરીએ છીએ, ભાવ ભાવ હરાજી થાય પછી જ્યાં આમે કેટલા ટેમ્પા છે. તો મળીશું પછી વિડીયો. જોઈ લો તમે ટેમ્પા, ત્રણ લાઈન છે. અને હું ચડી ગયો હું સનેડા ઉપર. જો તમે હાંડિયા ઘરે ટીંગાઈ ગયો. તો બના રહીજો વિડીયોમાં, મળીશું આગળ. થઈ ગઈ છે હરાજી ચાલુ. જો તમે માણસો જોતા રહ્યો વિડીયો, કેવો ભાવ આવે કપાનો. ચૌદસો પંદરસો ત્રણ, પંદરસો ને ત્રણમાં ગયો. ઓ ભાવ છે કપાનો. જોઈ આવું છે. બના રહીજો આગળ આપણે હરાજી પંદરસો. આજ ઊંચો છે બધા.
નંબર તો છે મારેલો, આનો નો હોય, આનો હોય એકો પંચોતેર. આનો છે.
આણનો મૂકેલો તો ઓફિસે ગયો જાવ કે હાંજે મેં ટેમ્પો મૂક્યો તો.
ચૌદસો રૂપિયા ભાવ આવ્યો આપણા કપાનો, જોઈ લો તમે. તો હવે મળીએ સીધા ઠલવા જઈએ, અહીંયા કાંટો કરવી, અહીંયા મળીશું. એટલે ચૌદસો રૂપિયા ભાવ આવી ગયો છે અને હવે જાય છે કાંટો કરાવવા. તો કાંટો કરાવી પછી મળીએ હવે સીધા, બરોબર. જો આ સનેડો કરું છું હાલ તો આમાં આ ચાવી ચડાવી, આ ક્યાં. હાલો હવે મળીએ સીધા પછી. ટેમ્પા ટેમ્પા ને ટેમ્પા નકરા. તો દોસ્તો હરાજી બરાજી થઈ ગઈ છે અને જાવી કપા નાખવા. ચૌદસો રૂપિયા ભાવ આવ્યો છે, તો તમે આગળ જોઈ લીધું હશે, મેં દેખાડ્યું છે. અને હવે જાય છે કપા નાખવા જીનમાં. તો હવે કપા બપા ઠલવીને પછી મળીએ, ખાલી કાંટો કરાવીને પછી, બરોબર. ત્યાં લગી બના રહીજો વિડીયોમાં. તો બોગી ગયા છીએ, અહીંયા વજન થાય છે પછી અહીં ઠલવવાનો, બરોબર. જુઓ તમે, તમારો ભાઈ છે સનેડામાં. તો હવે મળીએ યાર્ડમાં જઈએ. તો દોસ્તો ફાઇનલી ખાલી થઈ ગયો છે સનેડો, જુઓ તમે, તો રેકોર્ડ દો ને આ જીન ખાલી કરીને જાય છે હવે જૂના યાર્ડે ખાલી કાંટો કરા, નવા યાર્ડે ઘરે તો કરા, અહીંયા ખાલી કરવા. એટલે હવે મળીશું સીધા અહીંયા કણે આપણે. હું બીજો સનેડો ગયો, તો હવે મળીએ સીધા અહીંયા કણે. ખાલી કાંટો કરાવવા યાર્ડમાં પહોંચી જાય છે જો. અને હવે પછી જવાનું છે ઘરે. તો હવે મળીએ સીધા ઘરે જઈને, ખાલી કાંટો બાંટો કરાવીને પછી જઈશું ઘરે. પછી મળીએ ઘરે જઈને. તો બન્યા રહીજો વિડીયોમાં આગળ. ઘરે જઈને હવે સીધા મળીશું. હવે ક્યાંય વાટમાં ફોન કાઢશું નહીં, વાડીએ જવાનું છે એટલે મોડું થાય છે, બરોબર. આપણે હિસાબ લેવાની ઓફિસે પહોંચી ગયા છે ને આવી ગયા પૈસા લેવા. તો હવે પૈસા પૈસા લઈને પછી જઈએ ઘરે અને પછી જવાનું છે વાડીએ. તો મળીએ હવે સીધા વાડીએ જઈને. જો આ ઓફિસ છે શેઠની, જય કષ્ટભંજન દેવ, જૂના એડમાં, બરોબર. તો હવે મળીએ સીધા. તો આપણે હિસાબ બિસાબ લઈને તો એડમાંથી આવી ગયા અને આવી ગયા છીએ વાડીએ. આપણે જો કાલે કપા વીણતા હતા ને દાડિયા, એમાં તુવેર ને કપા, અને એમાં વાળવાનું હતું પાણી. તો મેં આવીને કરી દીધી છે મોટર ચાલુ. જો મોટર ચાલુ કરી દીધી છે, બે અખોડા પી દીધા, ત્રીજામાં જાય છે. અને આ વિડીયો પણ બહુ લાંબો થઈ ગયો છે, તો આ વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં.